નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સુરતના ઉન વિસ્તારમાં 32 વર્ષના એક યુવકે કથિત રીતે એમડી ડ્રગ્સનું ઓવરડોઝ લેતા તેનું મોત થયું છે. ત્યારે ગુજરાતમાં એમડી ડ્રગ્સના વધતા ચલણની સાબિતી સામે આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર સુરતના ઉન વિસ્તારમાં રહેતા 32 વર્ષીય નવાઝ ખાન પઠાણ નામનો યુવક દારૂ પીવાની ટેવ ધરાવતો હતો, પરંતુ તેના ભાઈના દ્વારા કહેવા પ્રમાણે છેલ્લા કેટલાક સમયથી તે એમડી ડ્રગ્સનો નશો કરવાના રવાડે ચડ્યો હતો અને આખરે આ યુવકનું કથિત રીતે એમડી ડ્રગ્સના ઓવરડોઝના કારણે મોત નીપજ્યું હતું. એવું કહેવાય છે કે એમડી ડ્રગ્સનો નશો દારૂ અને ગાંજા કરતાં અનેક ગણો વધુ ખતરનાક હોય છે અને આ સફેદ પાવડરના સ્વરૂપે હોય છે, જેને રજનીગંધા કે અન્ય પાન મસાલાની પડીકીમાં ભેળવીને નશા કરનારાઓ ખાય છે. એમડી ડ્રગ્સનો નશો કરેલી વ્યક્તિની ઓળખ કરવી મુશ્કેલ છે, કારણ કે નશો કરેલી વ્યક્તિમાંથી દારૂની જેમ વાસ નથી આવતી અને તે દારૂડિયાની જેમ લથડિયા પણ નથી ખાતો. મરણ જનાર યુવકના ભાઈએ મીડિયા સાથે વાત કરી હતી.
वो घटना इस तरह बनी है, मेरा भाई है नवाज खान पठान, ये उन पार्टी में रहता है और ये कुछ ड्रिंक व्रिंग करता था, पर ये कुछ 10-15 दिन से कुछ एमडी का नशा किया इसने। वो डोज वोज बोलते, एमडी बोलते, क्या बोलते हैं लोगों, ये नशा किया। और कुछ 19 तारीख को मुझे फ़ोन आया दवा खाने में, मैं वहाँ गया तो वहाँ मालूम पड़ा कि भाई इसने इस इस चीज़ का नशा किया और इससे इसकी मौत हो गई। और इसकी 3 लड़की है, ये भाड़े के घर में रहता है, क्या गरीब घर से। ये ड्रग्स तो नहीं लेता था, ये ड्रिंक करता था। ये कुछ 10-15 दिन से ड्रग्स लेता था, ये पहले नहीं लेता था, ये बस 10-15 दिन से लेना चालू किया इसने।
आपको कैसे जान हुई?
ये मेरे को 19 तारीख के दिन जब दवा खाने गया ना, जब मुझे मालूम पड़ा।
आपको कैसे जान हुई कि ड्रग्स के कारण?
ये दवा खाने के अंदर जो बोले डॉक्टरों को बताया गया, तो वहाँ मैंने सुना, मुझे मालूम पड़ा दवा खाने के अंदर। पुलिस और सरकार, गवर्नमेंट, पुलिस सब और मीडिया वाले सब अपनी मेहनत तो कर ही रहे, पर अब गुनहगार को कौन रोक सकता, वो उनकी जगह पे वो करेंगे। ये तो अपनी सूरत पुलिस का तो मैं अभिभार चाहता हूँ, ये बहुत अच्छे से उनका शुक्रिया अदा करना चाहता हूँ। तो मेहनत करते हैं, हमारी गुजरात पुलिस मेहनत करती है, हमारी मीडिया मेहनत करती है। बस इतना चाहता हूँ कि मेरे भाई को इंसाफ चाहिए।
એવું કહેવાય છે કે મેટ્રોપોલિટન શહેરોમાં ચલણ ધરાવતું આ નશો હવે ગુજરાતના નાના નગરો અને ગામડાઓમાં પણ પહોંચી ગયું છે. ત્યારે ગુજરાત પોલીસ આ મામલે માત્ર મહાનગરોમાં જ નહીં પરંતુ નાના શહેર અને કસ્બાઓમાં પણ છાને છપણે વેચાણ અને વપરાશ કરતા એમડી ડ્રગ્સના દૂષણને રોકવા માટે કડક હાથે કામ લે તે જરૂરી છે. નર્મદા લાઈવ ચેનલ ઉપરથી પ્રસારિત થતા ન્યૂઝ બાબતે દર્શકો શું માને છે, શું વિચારે છે, તમારા કોઈ સૂચન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, કારણ કે તમારા અભિપ્રાય, તમારા સૂચન અમારા માટે મૂલ્યવાન છે. જો તમે હજુ સુધી નર્મદા લાઈવ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરી લેજો, જેથી કરીને નવા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અત્યાર સુધી આટલું જ, ફરી મળીશું નવા વિડીયોમાં.